Welcome back to Kailash Saree YouTube ચેનલમાં તમારા માટે પ્યોર કોટનમાં એક નવી અને યુનિક સાડી લઈને આવ્યા છીએ. આપણે આખો પીસ બતાવીએ અને આ રેટ એકદમ રિઝનેબલ સેલના ભાવમાં તમે અમે આ સાડી આપીશું. આખો પીસ ઓપન કરીને બતાવીએ, પછી એમના કલર ચાર્ટ બધા જ બતાવવાના છે. જોઈ શકો છો. પલ્લુની વાત કરીએ તો પલ્લુ એટલું જ મેચિંગ આવશે. આખી વાડીવેલ ટાઈપની આખી સાડીની પેટર્ન આવશે. એકદમ સ્મૂથ અને પ્યોર કોટનની સાડી આવશે. આ રીતે જોઈ શકો છો, એમનું પલ્લુ આવશે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એમના જ મેચિંગનું આવશે. આખી સાડી આપણે તમને બતાવીએ. જોઈ લો, આખી સાડી આ રીતે આખી ઓલ ઓવર આવશે. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ એમના જ મેચિંગનું આખું બ્લાઉઝ આવશે. આ રીતે આખું બ્લાઉઝ આવશે. કલર કોમ્બિનેશન આપણે હમણાં તમને બતાવી દઈએ. ઉડી કલરના બધા જ કલર કોમ્બિનેશન આવશે. કોઈ પણ પીસ ગમે તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, ફટાફટ તમારો પીસ બુક કરાવો, જેથી કરીને વહેલા તે પહેલાંના ધોરણે પીસ બુક થઈ જાય. અને આ તમારો પીસ તમને 2થી 3 દિવસમાં મળશે. અને પેમેન્ટની વાત કરીએ તો ઓનલાઈન ગૂગલ પે દ્વારા પેમેન્ટ કરાવવાનું રહેશે. Cash on delivery option available નથી, એટલા માટે. જોઈ શકો છો, બધા સુપિરિયર અને ટ્રેડિશનલ કલર છે ભાઈ. ફટાફટ પીસ બુક કરાવી દેજો, પછી નહીં કહેતા કે તમે વીડિયો તો નાખો છો, અમને પણ પીસ મળતા નથી. કારણ કે કસ્ટમર ફાસ્ટ રિપ્લાય આપે એટલા માટે અને સૌથી પહેલાં પીસ પણ બુક થઈ જતા હોય છે અને વન સેટ માલ આવતો હોય એટલા માટે. બીજું નવું કલેક્શન જોવા માટે અમારા પેજને તમે સબસ્ક્રાઈબ કરો, તમારા રિલેટિવમાં અમારી રીલ્સને શેર કરો. Thank you.